નમસ્કાર, જય ગૌ માતા. જો આજે સરસ મજાનો સરસ મેળો બે હજાર પચીસ અમરેલીના આંગણે આવ્યો છે, ત્યારે આ પરંપરા, પ્રગતિ અને આત્મનિર્ભરતાનું ખાસ પ્લેટફોર્મ કહી શકાય અને સખી મંડળના બહેનો માટે ખાસ આ કાર્યક્રમ હોય છે કે બહેનો કેવી રીતના આ આત્મનિર્ભર થાય. આવું સરસ મજાનો રાજ્ય લેવલે, ટૂંકમાં સમગ્ર ગુજરાત રાજ્યના અ, સ્વસહાય જૂથના બહેનોને અહીંયા પ્લેટફોર્મ આપવામાં આવ્યું છે. સરસ મજાનું પ્લેટફોર્મ છે. કોઈ પણ પ્રકારના એન્ટ્રી ચાર્જ વગર અ, ગ્રાહક મિત્રો પણ અહીંયા એન્ટ્રી લઈ શકે છે. તો આ ઓપનિંગના સુપ્રસંગે ટૂંકમાં અતુલભાઈ કાનાણી છે, કૌશિકભાઈ વેકરિયા છે, સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા છે. આ સૌ અ, વડીલોના હસ્તે આ સરસ મજાનું ઉદ્ઘાટન થયેલું છે. અને અત્યારે આ જોઈ શકો છો, અમારા સ્ટોલ વિઝિટે કૌશિકભાઈ વેકરિયા સાહેબ, અતુલભાઈ કાનાણી સાહેબ અને ભરતભાઈ સુતરિયા સાહેબ પધાર્યા છે અહીંયા આપણા સ્ટોલની વિઝિટે અને અલગ અલગ વસ્તુની મ- મૌખિક માહિતી પણ અમારી આગળથી લીધી છે. આ પ્રસંગે અમને ખૂબ જ હર્ષને લાગણી અનુભવ થાય છે. આવી રીતના રાજકીય અ, લોકો જો સ્ટોલ વિઝિટ કરતા હોય તો અમારા ઉત્સાહમાં ખરેખર વધારો થાય છે. જય ગૌ માતા. વિડીયોમાં આગળ બન્યા રહેજો. અમારો સ્ટોલની અંદર તમામ વસ્તુ ગાય આધારિત અને કેમિકલ ફ્રી પ્રોડક્શન છે. તો આ પ્રોડક્શન મગાવવા માટે ડિસ્પ્લે ઉપર નંબર આપેલા છે, નંબર ઉપરથી સંપર્ક કરજો.